નવલખી મેદાન ખાતે કૃત્રિમ તળાવ નજીક 5 ફૂટના મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વડોદરામાં હાલ ગણેશ ઉત્સવ શરૂ થયો છે, ત્યારે વડોદરાના નવલખી કૃત્રિમ તળાવ નજીક જીઈબીના થાંભલા પર બે માણસો કામગીરી માટે ઉપર ચડ્યા હતા. તે દરમિયાન તેમને નીચે 5 ફૂટનો મગર જોતા તેમને વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટને કોલ કરતા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના કાર્યકર્તાઓ વન વિભાગના અધિકારીઓને સાથે રાખી મગરનું રેસ્ક્યુ કરવા સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા, જ્યાં ભારે જહેમત બાદ તેઓએ મગરને રેસ્ક્યુ કરી વન વિભાગને સુપ્રત કર્યો હતો. નોંધનીય છે કે હાલ વડોદરામાં ગણેશ ઉત્સવ શરૂ છે, ત્યારે વડોદરાના નવલખી કૃત્રિમ તળાવ નજીક જાડી ઝાખરા હોવાથી તેમજ તાજેતરમાં જ પૂરના કારણે વિશ્વામિત્રી નદીમાં વસવાટ કરતા મગરોને પોતાનું નિવાસસ્થાન છોડવું પડ્યું, જેથી વડોદરામાં રોડ રસ્તા તેમજ અવાવરી જગ્યા પર મગર જોવા મળી રહ્યા છે. તેથી વિસર્જન કરવા આવનાર ભાવિક ભક્તોને પણ તેનું ધ્યાન રાખવું જોઈએ.
નવલખી કૃત્રિમ તળાવની બાજુમાં જીઈબીના લાઇટના થાંભલા નીચે કોર્ટની બાજુમાં એક કોલ આવ્યો કે મગર આવી ગયો છે. તો રેસ્ક્યુ સેન્ટરમાં ફોન આવતા અમે તરત આવ્યા ઘટના સ્થળે, મગર રેસ્ક્યુ કરી લીધેલો છે, 5 ફૂટનો છે.
અત્યારે કોઈ બિલ્ડિંગ ચડી ગયા હતા, એકદમ થાંભલા પર ચડી ગયું?
એક જીઈબીની લાઇટ કરવા માટે ઉપર એક થાંભલે ચડ્યા હતા, નીચે કંઈ મગર જોવા મળે છે.